સૌની રીતે સૌ કરતા ખાખા ખોળા. સૌ સૌની રીતે સૌ કરતા ખાખા ખોળા, કેમે ના પકડાતા એ કલ્પેલા ઓળા. હોય અજાયબ દર્શનનો અનુભવ તો દાખવ, હોય અજાયબ દર્શનનો અનુભવ તો દાખવ, ગ્રંથો વાંચી વાંચી કાં ફોડે છે ડોળા. ગમતીલા એક પંખીને બેસાડ્યું ત્યાં તો, ગમતીલા એક પંખીને બેસાડ્યું ત્યાં તો, જોઈ સહનશીલ છાતી આવ્યા ટોળે ટોળા. આવન જાવન વચ્ચેનો કઈ અર્થ મળ્યો નહીં. આવન જાવન વચ્ચેનો કઈ અર્થ મળ્યો નહીં. ખાલી ખાધું પીધું ને આવી ગયા ધોળા. આવન જાવન વચ્ચેનો કઈ અર્થ મળ્યો નહીં. ખાલી ખાધું પીધું ને આવી ગયા ધોળા. કોક જ વિરલા છટકીને અવિચળમાં ઊભા, કોક જ વિરલા છટકીને અવિચળમાં ઊભા, બાકી તો જન્મોના સૌ ખાતા હિંડોળા. કોક જ વિરલા અવિચળમાં આવીને ઊભા, બાકી તો જન્મોના સૌ ખાતા હિંડોળા. આવન જાવન વચ્ચે ન કઈ અર્થ મળ્યો નહીં. ખાલી ખાધું પીધું, આજે શું છે ખાવાનું? ખાલી ખાધું પીધું ને આવી ગયા ધોળા. હાલો.